જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આજે તો ઘણા સમય પછી જઈએ આપણા કોલેજ. સાંજે જયરાજભાઈનો કોલ આવ્યો. જયરાજભાઈને તમે તો ઓળખતા હશો કે જેનો ફોન આપણે આઈફોન આપીને એન્ડ્રોઈડ લીધો હતો, એના જયરાજભાઈ. એટલે એનો રાતે કોલ આવ્યો કે નૂતનભાઈ, સવારે જવાનું છે કોલેજ, એટલે હું જાઉં છું કોલેજ. આપણે બેગ તો લીધી નથી, કારણ કે એના લઈ લેશી. ચલો મિત્રો, ગામમાં જઈએ. ગામમાં આવીને બસ આવશે એટલે બસમાં બેસીને બહાર જઈશું કોલેજ. મિત્રો, બસ આવી ગઈ ને બસમાં બે ગયા. આ છે જય, આ છે અજયભાઈ અને આ છે જયરાજભાઈ. મિત્રો, આ છે આપણી કોલેજ, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે જઈએ છીએ પાછા મરચો લેવા ઘરે માટે.
આ છે મિત્રો કોલેજ. આપણે લેક્ચર ભરીને બહાર આવી ગયા છીએ.
ચલો, મરચો લેવા જઈએ. મિત્રો, લઈ લીધો મરચો ફાઇનલી. ફાઇનલી મિત્રો, અમે લેક્ચર ભરીને બહાર આવી ગયા છીએ. જયરાજને બે જણા લે ડેપોમાં ડેપોમાં આવી ગયા છીએ અને પછી બસ આવે એટલે ઘેર જઈએ.
માહોલ ગરમ છે. હા, આ તો માહોલ ગરમ છે ભાઈ.
અને આ તો અડધું ઘેર જવાનું ભાવ ના ભાઈ હવે બાદરપુરથી બાઇક નહીં લાયા.
હા
મિત્રો, આ છે વડનગરની રેલવે ફાટક અને ડેગોમ બેલ જયરાજને બધા પેલ સાઈડ જઈએ છે. ત્યાં થોડું અમારું કામ છે એટલે અમે જઈએ છીએ.
હા હા
હજી બસની તો વાર છે ના ડેગો ભાઈ?
હા ગાઈસ, હજી બસની વાત છે એટલે અમે ફરવા નીકળી ગયા છીએ.
આ તો કદી કદી આ વડનગર.
હેલો ગાઈસ, જોઈ લે અમારું આખું મજેલું વડનગર.
મિત્રો, અમે તો બસ બસ તો વહેલા ગતી જતી રહી અને હજી એક વાગે આવશે એટલે અમે બાર વાગે બસમાં બેસી ગયા. બાદરપુર ઉતર્યા છીએ અને જે ઘેર થાક ને રેગા લાગવાનું જ છે ના કઈ તો રિક્ષા બિક્ષા બેસી જઈએ, સારી વાત છે, ના કે હેડિંગ ઘેર જવાનું છે ત્રણ કિલોમીટર ના ભાઈ.
હા,
એટલે અમે કોલેજ નહીં આવતા પહેલા, એ વાત જ એટલે જ અમે કોલેજ નહીં આવતા પહેલા, હેડવું પડે છે કે એટલે.
એટલે હેડવા ના.
મિત્રો, બપોરે તો આપણા બાદરપુરથી ઘરે આવી ગયા હતા. એટલે મિત્રો, વિડીયો ઉતાર્યો નતો, કારણ કે આપણે તો ચાર્જિંગ પટી ગયું હતું અને બપોરે આવી સૂઈ ગયા હતા. એટલે પાંચ સાડા ચાર વાગી ગયા છે એટલે આપણે જઈએ છીએ દેણું દળા સિપોર. ચલો મિત્રો, સિપોર જઈને મળે દેણું દળાઈએ. મિત્રો, દેણું દળા દીધું હતા અને યુવરાજને અમે લઈ લીધો શાળામાંથી, એટલે શાળા છૂટી ગઈ હતી એકથી પાંચ વાળા વહેલી છૂટે છે એટલે યુવરાજ અમારા બાઇક ઉપર બેસી ગયો હતા. મિત્રો, સાંજના સમયે અમે આવી ગયા મંદિરે. લાલો, રુદ્ર, મહેશ, ભાઈ. મિત્રો, આ વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર. મિલતે કાલ નવા વિડીયોમાં. તકલીફ જય હિન્દ, જય ભારત.